નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ વિડીયો જે છે એ આજે આવી ગયો છે. સુપ્રીમ કોર્ટે ફિક્સ પગાર અંગે ગુજરાત સરકાર વર્સિસ કર્મચારીઓ વચ્ચે જે આ કેસ ચાલી રહ્યો છે એની અંદર શું ચુકાદો આપ્યો છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. પહેલા આ ચુકાદાનું હિયરિંગ જે છે એ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું હતું, પરંતુ એ દિવસે જે છે એ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ ન હતી. પરંતુ આજે જે છે એ સુપ્રીમ કોર્ટની અંદર કાર્યવાહી થઈ છે અને નિર્ણય પણ લેવામાં આવેલો છે. તો એની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આજે શું ચુકાદો આવે છે અને સુપ્રીમ કોર્ટે Fixed Pay વિશે આજે શું કહ્યું, આજે શું આદેશ આપ્યો, તમામ કર્મચારીઓ માટે ખુશીના સમાચાર કહી શકાય એવા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. તો એની વિગતવાર ચર્ચા જે છે એ આપણે કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો જે આ કેસ છે એ ચાલી રહ્યો છે the State of Gujarat versus જે ફોર હ્યુમન ડિગ્નિટી, જે આ જે છે એ લખેલું છે, એમના દ્વારા જે છે એ કેસ જે છે એ ચાલી રહ્યો છે. Case number, diary number, C N R number, આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમે નોંધીને રાખી શકો છો. તમારે જે છે એ સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર જઈ અને ઓફિશિયલ વિગતો જે છે એ જોવી હોય તો પણ તમે અહીંયા જોઈ શકો છો. આ બંને ન્યાયાધીશો છે એમના દ્વારા જે છે એ આ ચુકાદા માટે જે છે એ હિયરિંગ આપવામાં આવી રહ્યું છે. પછી આગળ તમે જોઈ શકો છો જે એક ટ્વીટ છે એ જોઈ લો. ગુજરાતમાં ફિક્સ પેને લઈને સુપ્રીમ કોર્ટમાં કેસ પેન્ડિંગ છે. સુપ્રીમ કોર્ટ આ કેસ છેલ્લા સુપ્રીમ કોર્ટમાં આ કેસ કેસ જે છે એ છેલ્લા તેર વર્ષથી પેન્ડિંગ છે. ગુજરાત હાઈકોર્ટે બે હજાર બારમાં ફિક્સ પેની વિરુદ્ધમાં આદેશ આપ્યો હતો, પરંતુ તેમ છતાં સરકાર આ કેસ જે છે એ સુપ્રીમ કોર્ટમાં લડી રહી છે. તો સુપ્રીમ કોર્ટની અંદર જે છે એ છેલ્લા તેર વર્ષથી આ કેસ પેન્ડિંગ હતો. બે હજાર બારની અંદર ગુજરાત હાઈકોર્ટે એવું કીધું હતું કે ફિક્સ પેની નીતિ જે છે એ કર્મચારીઓનું શોષણ કરનારી છે અને એને જે છે એ રદ કરવી જોઈએ. તો એના જે છે એ વિરોધની અંદર ગુજરાત સરકાર દ્વારા જે છે એ સુપ્રીમ કોર્ટની અંદર અપીલ કરવામાં આવી હતી અને આખરે જે છે હવે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે એ આ કેસ જે છે એ એને આગળ વધારવામાં આવી રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે પ્રમાણેનો નિર્ણય આવે છે એ તમે જોઈ શકો છો. Fixed pay ના કેસમાં આજની સુનાવણીમાં શું થયું? તો જે Fixed Pay છે એની જે છે એ સુનાવણી જે ચાર ડિસેમ્બરના રોજ હતી એની અંદર જે છે એ શું થયું છે એના માટે તો સૌપ્રથમ તમે જોઈ શકો છો અદાલત દ્વારા જે છે એ શું કહેવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બેન્ચ, જેમાં જસ્ટિસ એ એસ બોપન્ના અને અન્યનો જે છે એ સમાવેશ થાય છે, એ ગુજરાત સરકારને આખરી નોટિસ જારી કરી છે. કોર્ટે કહ્યું છે કે Fixed Pay સિસ્ટમને તાત્કાલિક અમલમાં લાવવાથી કર્મચારીઓના અધિકારીનું અધિકારોનું ઉલ્લંઘન થયું છે અને તે જે છે એ બંધારણીય રીતે અમાન્ય છે. તો અદાલત દ્વારા શું કહેવામાં આવ્યું છે જે છે એ આ બંને ન્યાયાધીશ અને એમની જે છે એ આખી ટીમ હતી એમને ગુજરાત સરકારને આખરી નોટિસ જે છે એ જારી કરી છે. કોર્ટે કહ્યું કે Fixed Pay સિસ્ટમને તાત્કાલિક અમલમાં લાવવાથી કર્મચારીઓના અધિકારોનું જે છે એ ઉલ્લંઘન થયું છે અને તે જે છે એ અબંધારણીય છે. તો આ રીતે જે છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જે ફિક્સ પગારની પ્રથા છે એને જે છે એ અમાનવીય વર્તન અથવા તો અયોગ્ય જે છે એ ગણાવવામાં આવ્યું છે. અને આ બાબતે પછી સુપ્રીમ કોર્ટ દ્વારા શું કહેવામાં આવ્યું છે? હવે આગળનું પગલું, કેસને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ માટે પુનઃ નિશ્ચિત કરવામાં આવ્યો છે. તે સુધીમાં ગુજરાત સરકારે વિગતવાર જવાબ આપવો પડશે, જેમાં Fixed Pay કર્મચારીઓને નિયમિત પગાર અને પેન્શન જેવા લાભો આપવાની યોજના જે છે એ રજૂ કરવી પડશે. તો આ કેસ જે છે હવે ક્યારે? પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે એ આગળનું હિયરિંગ થશે અને ત્યાં સુધીમાં જે છે એ સુપ્રીમ કોર્ટે શું કહ્યું છે? ગુજરાત સરકારને જે છે એ Fixed Pay પગારના કર્મચારીઓને નિયમિત પગાર અને પેન્શનના લાભો કેવી રીતે આપી શકાય તેની જે છે એ યોજના પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ગુજરાત સરકારને જે છે એ સુપ્રીમ કોર્ટની અંદર રજૂ કરવી પડશે. તો આ તમામ કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. હવે જે છે એ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે એ સુપ્રીમ કોર્ટનો જે છે એ ફાઇનલ નિર્ણય આવી જશે. ત્યાં સુધી તમારે જે છે એ રેગ્યુલર ફિક્સ પગાર રદ કરી અને તમને રેગ્યુલર પગાર કેવી રીતે મળી શકે છે, પેન્શન વગેરે લાભો જે છે એ કેવી રીતે મળી શકે છે, એની યોજના જે છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે. અને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તમારા માટે જે છે એ સુખનો સૂરજ જે છે એ ઉગી શકે છે, કારણ કે એ દિવસે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે એ ફાઇનલ વર્ડિક્ટ જે છે એ આપી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ફિક્સ પગારના કેસની અંદર આજે સુપ્રીમ કોર્ટમાં શું નિર્ણય લેવામાં આવ્યો એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.